આવતીકાલથી કડકડતી ઠંડી માટે રહેજો તૈયાર, આગાહી કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગ અનુસાર તાપમાન બે થી ત્રણ ડિગ્રી સુધી ઘટવાના કારણે ઠંડીનો ચમકારો વધશે. શુક્રવારે રાજ્યના અગિયાર શહેરોમાં સત્તર ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું અને ફરી એકવાર નલિયા સૌથી ઠંડુગાર રહ્યું. નલિયામાં છ પોઈન્ટ ચાર ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે, જ્યારે ડીસામાં અગિયાર પોઈન્ટ સાત, ભુજમાં બાર ડિગ્રી, રાજકોટમાં તેર, ગાંધીનગરમાં તેર પોઈન્ટ પાંચ, સુરેન્દ્રનગરમાં ચૌદ, કેશોદમાં પંદર પોઈન્ટ એક, વલસાડમાં પંદર પોઈન્ટ ત્રણ, અમરેલીમાં પંદર પોઈન્ટ છ, પોરબંદરમાં પંદર પોઈન્ટ છ અને અમદાવાદમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આગામી દિવસોમાં ઠંડીનો ચમકારો વધશે અને એટલે જ ઉત્તરાયણના દિવસે પંદરથી વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી પણ હવામાન વિભાગે અને સાથે હવામાન નિષ્ણાતે કરી છે, જેના કારણે પતંગ રસિયાઓમાં ઉત્સાહનો માહોલ છે.